ત્રીજા એડા પડી ગયા છે ને ઊભા કરવા પડશે. મારું બેટો જોજે કેટલા પડી ગયા છે. પેલો શેઠ આવશે તમને આપણે બેન બોલશે. કરી ઊભા કર, ફટાફટ ફટાફટ કર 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 બધા કર, ફટાફટ કર દી, ફટાફટ કર.
ઊભા તો કરવા પડશે.
એટલે પગે પગે ચો કરે છે? આમ સામે કરતી આમ એડા એવી રીતના થતા હશે. પગે પગે મારા બેટો એડા ઊભા કરે. લે પેલો આવા એડા છે તો મને મનાતું નહીં.
કાકા, આપણાથી આટલું બધું કોઈ કામ થાય નહીં હવે. આ ઊનનું વાર હોય ને ફેર વાબુ નહીં હવે આટલું બધું.
નહીં ચમ બાબુ, આ બધું બાબુ જ પડે કે આટલું બધું ફેશન બેશન બધું એમ થાય.
હવે આપણાથી કોઈ કામ થાય નહીં.
લ્યા, તો મારા એડા તો ભેડા છે હો આપણે તો. લ્યા, હરખાજી, ઓ હરખાજી, લ્યા, શું કરો છો?
ઓહો હો, પરખાજી આયા છે.
કાકો બધે છે, શું કામ કઈ કરો છો વગર કામનું?
આવો આવો આવો, ચમ છો? શાંતિ?
શું તમે તો બેહતા ને ઘણી વાર આપનું કામ કઈ કરો છો?
હા, એડા પડી ગયા તા.
એડા હારા હું તો તમારા શેઠિયા બધું સારું, તમે આવતો નહીં તાકવાય.
હા, એડા ઊભા કરો છો. એટલે શેઠ શું છે, આ પડી ગયા તો તાકતોય નહીં, શું કરવાનું?
એડા પડી કેમ જતા?
આ પડી ગયા જો પા પા ઓવે પા પા કરે કે એટલે ઓવે હવે પણ શેઠ તાકતો જ નહીં, શું કરવાનું?
આ પાણી ભરવાનું છે એટલે આપણે તો બગાડ છો ને ભાઈ, એટલે તાકતો જ નહીં.
ના ના, એડા 9 વીઘા વાયા છે.
કેટલા આયા છે? અને રાયડું કેટલું છે? રાયડું પેલું તમારું જ છે એવું એમ?
રહી પેલી, હા રહી પેલી હતી 2 વીઘા. હવે હવે ઘઉં ઊણ નહીં વાયા.
અને ઘઉં જવા આવ્યા છે, જવું કેટલા આવ્યા છે? અને ભત્રીજી જી ગયો પાણી ભરાય છે.
ભત્રીજો પાણી ભરવા ગયો. ઓવે હવે
અને ભત્રીજાને પરિણામ પોતાના હવે
ભત્રીજાને હા ના ઊણ નહીં ભણ્યા, ઊણ હજુ 2 વાર વાબુ છે ને પછી પેલું કરવું છે.
તો હગું ભગું નહીં કર્યું?
ના ના, હાગુ બગુ હોય જ કરાવો. પણ ડોશી રેહણે બેઠે નહીં, બે તપેલા સોડી તાણને રેહણે બેઠી છે.
અને ડોશી જી ના હવે એવું લેડો
તાણ મને બે પરોણા બે તપેલા સોડી એટલે તાણની રેહણે જ છે.
ભત્રીજા હાગુ ચોક પૂછવડો. હા, હડો તો હું જવું પાણી વાળું તો કે એટલે મેં વેલ્ડિંગ ભેગો થવા આવ્યો હતો.
હા હારું હારું, હા જો હોવે હવે
અહીંયા બુનનું પાણી દીધું છે કે હું તો હા તમારા શેઠિયા.
વેલજીનું લીધું છે. હા તો વેલજી એવું છે એમ.
હા, હડો તમે ભેગો થોડો.
સારું સારું, એ સારું સારું.
અને હું તો એડા ફેડા બધું સારું છે, ગમે કરીને ભાગ તો છોડાવવા છે મારા. બાબુ છે, બાબુ છે, બાબુ છે. હું તો એટલે વેલજી છે ભલા હે, વેલજી નંબર છે ને ફોને કરો ને ગમે છે ફેડ ગમે આવે ઓટો મારતા આવ્યો. એટલે વેલજી તો હોય છે. વેલજી, એટલે શું કરો છો કે તમને ચાલનો ગોતું છું?
આવો આવો પરખાજી. કોઈ નહીં, આજ તો બોરે ઓટો મારવા આવ્યો તો.
શું કહો શાંતિ?
હા,
તમ તો ચમ આટલે બાદ તો આવી ગયા બોરે
આજ તો બોરે ઓટો મારવા આવ્યા હતા.
એવું?
હા, ઓટો મારવા.
અને છેડું જઈ ગયા તા પાણી વાળા જીવ તો પાણી તો રણ બોણ જાય તમારે તો.
હા, એવું?
હા, અને ખાતા ના આલ્યું કોઈ તો ખાતાના ઢગા ઢગા કરે.
હા, બે કટ્ટા આલ્યા તો.
એક કટુ પેલા વેચું ભરું છે, ગગાજી આલ્યું છે.
એવું? હા,
હા, પેલા ગગાજી લઈને જતા હતા કટુ કે કે હરખાજી કટો, હરખાજી કટો આલ્યો.
હમ, સારું હેડો, હું જાઉં ખેતરમાં.
તમે ઓટો મારતા હો અને એવું ના હોય તો જમીન બનાવો રી.
સારું. હા, તમને જ આલ્યું હતી, પહેલા જ હતું પણ હાલ દીધી હતી.
હા, લાખ રૂપિયા ઉપર આલો પડશે ભાવ.
સારું હાલ છે.
તો તમે કરો ને જમીન બનાવો રી.
સારું હો, સારું સારું હો.
એ બગાડ બગાડે કાકો બધું બા, એ મજૂરી નહીં કરતા બા, બધું ક્ષેત્ર બગાડે છે.
ખેતરમાં આવ્યો છું પણ હરખાજી શીખ નહીં હાજરમાં. હરખાજી, આ ચમ એડા મંદા હે?
હા, આવો આવો શેઠ. એડા મારો બેટો જો કે આવા છે.
આ ખાતર આલુ નાખતા નહીં ખૂબ.
ખાતર નાખું છું ને.
તો અત્યારે બે ઠેલીઓ આલી હતી, ચમ ઢગા ઢગા કર્યા હે ને એક ઠેલી વેચી મારી પેલા ગગાન આલી હે.
મારું બેટું આલી તો સી, પણ વાઈન ચેવી રીતના કેવું કે હું આલી છે, કેવું નહીં કે આલી છે. ના, હું નહીં આલી.
આલી હે, મોની જો.
ના ના, તમને કોણ કહેતું તું?
અમને ખબર છે.
હા, તમને ગગોજી કહેવા આવ્યા?
હા, ઓવે.
હા, નહીં તો પેલા ઘવામાં નાખવા લાવી હતી કે એટલે આલી જ પડી.
ગગજી કે તમારે ભાજ્યા આલી હે પરખાજી એ ઠેલી.
હા હા, ઘરે પડી હતી કે એરી આલી છે. અયડા તો જબર નહીં.
જબર, પણ ચમ મંદા? ખાતર આલુ નાખતા નહીં.
ખાતર મારો બેટો નાખ્યું પણ તો જો આવા થઈ જાય, પડી જાય. પાણી પાપા કર્યું કે એટલે
તો ઊભા કરો અને પાણી જેમ તેમ બગડે હે.
ના, પાણી બગડતો નહીં, પેલો છે.
એ તો કોઈ નહીં, બોરેથી હું આવ્યો.
તો પત્રીજો હતો ને?
ભત્રીજો નહીં, બોરેથી જ હું આવ્યો છું.
હા.
હા, પેલે બે ત્રણ ડોમા તૂટી ગયા હે.
તો પત્રીજો મારો ચઈ ગયો છે. એવું છે એમ? હાડો ભત્રીજાને હું ખબર પાડતા આવું. હો હા, તમે એડો ઓટો.
હારું, હું ઓટો મારતા આવું એડે.
હા, એડો ઓટો મારો, હું પેલા ભત્રીજાને ખબર પાડું. મારો બેટો ભત્રીજો કયો ગયો છે? હવે મારો બેટો શેઠ તો વાબા હાલે એમ છે નહીં. હવે બીજું કોઈ કરવું નહીં. આ એડા વેણા આવતે પેલ વેણી બારે બારે હાલવા છે. જે હાલે એ બધું ખબર પડે છે. કેવી રીતના ખબર પડે છે? ભત્રીજો હોય તો છે જ, છે જ નહીં, તો દેખાતો છે જ નહીં. મારો બેટો હોય નહીં, કોઈ દેખાતો જ નહીં. ભત્રીજાને બાબુ તો આવે ના, બાબુ તો કોઈ નહીં. મારતા રાચું રાચ એડા ભરીને બે ભેહો લાવી છે. હવે કંટાળી ગયો, થાચી રહ્યો છે. ભત્રીજો દેખાતો નહીં. હવે તો આ બેઠો. અરે બાપ રે, આટલે બી આવશે. ઓહો હો હો. હમ હમ હમ.